EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરામાં ગૌ હત્યારાને કડકમાં કડક સજાની માંગ સાથે હિન્દુ સમાજ તેમજ ગૌરક્ષક દળના લોકોએ ફરિયાદ નોંધાવી હત્યારાને સજા કરવાની માંગ કરી. મળતી માહિતી મુજબ DAHODના ફતેપુરા તાલુકાના કરોડિયા ગામે નવી વસાહતમાં રહેતા સલમાન હકા મતદાર વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી કરી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ મીડિયા સામે કરવામાં આવી. ફતેપુરાના કરોડિયા ગામે 21 તારીખના રોજ સવારે ગૌરક્ષક દળને ચોક્કસ બાતમી મળી હતી કે સલમાન હકા મતદારના ઘરમાં ગૌ માતાની હત્યા કરવામાં આવે છે, ત્યારે ગૌરક્ષકો દ્વારા તેની તપાસ કરવામાં આવી હતી, ત્યારે ખરેખર ગૌ હત્યા કરવામાં આવતી જોવાનું સામે આવ્યું છે. ત્યારે ગૌરક્ષકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને માંસને કબજે લઈ માંસના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે હાલ હવે સેમ્પલ પણ પોઝિટિવ આવ્યા હતા. જ્યારે આજે ગૌરક્ષક દ્વારા આરોપી સલમાન હક્કા મતદાર સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાની માંગ સાથે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે કે હાલ ફતેપુરામાં હિન્દુ સમાજમાં ખૂબ રોષની લાગણી ફેલાઈ છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ ન્યાયતંત્ર સામે કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં તંત્ર દ્વારા કોઈ જ એક્શન લેવામાં નહીં આવે તો એ ગૌરક્ષકો ફતેપુરા પોલીસ મથકે ધરણા પ્રદર્શન પણ કરશે. જ્યારે જોવાનું એ રહ્યું કે ન્યાયતંત્ર દ્વારા ગૌ હત્યારાની સજા કરવામાં આવે છે કે પછી ગૌ હત્યાનો મામલો રફે દફે કરી પતાવી દેવામાં આવે છે, તે તો હવે સમય જ બતાવશે, પરંતુ હાલ હિન્દુ સમાજમાં ખૂબ રોષ ફેલાયો છે. Alkesh Pargi, i7 news Gujarati.
જય શ્રી રામ, જય ગૌ માતા. અમે લોકોએ
તારીખ 21
તારીખ 21ના રોજ સવારે 5 વાગે નવી વસાહતની અંદર એક ઘરની અંદર ગૌ માંસનું કટિંગ થઈ રહ્યું હતું.
સવારે 5
એ સમયે અમે અમારી ટીમ દ્વારા ઓચિંતા ચેક કરવામાં ગયેલા અમે લોકો. તો ત્યાંથી પછી અમારા બધાના નામો બહાર આવ્યા ગામમાં કે આ લોકોની ટીમ હતી, આ બધાનું નામ લેવાય છે ને લોકચર્ચામાં એવું જાણવા મળ્યું કે આ બધાને જોઈ લેશું અમે. અને અમારી ગૌરક્ષકની ટીમમાં એક તો હું પોતે મિલિંદ દરજી, પછી દિશાંતભાઈ પંચાલ, લોકેશ મહારાજ, રવિ અગ્રવાલ, મનીષભાઈ દરજી, તરુણ માલવી, સેગલભાઈ પંચાલ, પ્રતિક પંચાલ, પ્રતિક કલાલ અને એમ બધા અમે ગૌરક્ષકની ટીમ દ્વારા ગયેલા હતા. અને અમારી ગામમાં આવા રીતની ચર્ચા ચાલે છે, લોકચર્ચા ચાલે છે કે જોઈ લેશું અને અમને કશું પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે અને
આરોપી
આરોપીઓની અને એમના પરિવારની રહેશે.
તેમના પરિવારની.
તે બાબતે આવેદન આપ્યું છે, અરજી આપી
તે બાબતે અમે અહીં પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. અધિકારી હમણાં હાજર નથી, જાણવા જોગ અરજી આપી છે.
જાણવા
અધિકારી હાજર રહેશે તો અમે
રૂબરૂ જાણ કરીશ.
હા.
સ્કીપ કર દો.
અધિકારી આવશે તો અમે આના પર પણ ગુનો દાખલ કરાવશું.
નામ શું છે?
નામ?
મારું નામ છે મિલિંદ કુમાર મિતેશભાઈ દરજી, ફતેપુરા.
શું જવાબદારી છે તમારી?
મારી જવાબદારી ગૌરક્ષકની છે.
જય શ્રી રામ. 21 તારીખ બુધવારના રોજ સવારમાં 5 વાગે મને બાતમી મળી હતી કે ફતેપુરા કરોડિયા પૂર્વ ગામમાં સલમાન માતાદાના ઘરે ગાય માતા કપાઈ રહી છે. ત્યારે આમાં ગૌરક્ષકો જે હતા એ બધા ત્યાં પહોંચ્યા હતા. હવે અમે એ લોકોને ખિડકીમાંથી ગાય માતાના જે માંસ જેને કટિંગ કરતા જોયા, ત્યારે અમે દરવાજો ખખડાયો, તે લોકો પાછલા દરવાજે નાહી ગયા હતા. તે વખતે અમે પોલીસવાળાને જાણ કરી અને તે વખતે પોલીસવાળા બધા તે આવ્યા હતા અને ગોમાંસનો જે હતો એ ઝડપી પાડ્યો. એના પછી ગોમાંસનો જે જથ્થો હતો એનો સેમ્પલ ડૉક્ટરી કરી અને સુરત એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો. એફએસએલનો જે રિપોર્ટ છે એ એના પછી પોઝિટિવ આવ્યો છે, એ ગોમાંસનો જથ્થો જ હતો એવું જાણવા મળ્યું હતું. આજે અમે ફતેપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા માટે આવ્યા છીએ અને સરકારશ્રીને એવી અમે માંગણી કરીએ છીએ કે જે ગૌમાતા આપણે રાષ્ટ્રમાતા જે થવા જઈ રહી છે, બરાબર છે, અને સરકારનો એવો કાયદો છે કે જો ગૌમાતાને કાપે છે એને આજીવન કારાવાસની સજા નિર્ધારિત કરેલી છે. તો અમે પણ એવી માંગણી કરીએ કે આજે પણ ગોહત્યા કરી છે એ કસાઈઓને આજીવન કારાવાસની સજા મળે. જય શ્રી રામ.
આપનું નામ?
લોકેશચંદ્ર દવે.
જય શ્રી રામ. ફતેપુરામાં તારીખ 21/5/2025 સવાર બુધવારના રોજ સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં ગૌ હત્યા થયેલ છે તેવું અમારા ગૌરક્ષકોને જાણવા મળેલ. ત્યાંથી ત્યાં વિઝિટ કરવામાં આવી અને ગૌરક્ષકો દ્વારા ત્યાં માંસના ટુકડા મળ્યા, ગાય હત્યા થયેલી એવું જાણવા મળ્યું. ત્યાંથી પછી એફએસએલ ટીમને મોકલવામાં આવ્યું પોલીસ સેમ્પલ લઈને, જે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી.
સેમ્પલ લઈ
ત્યાંથી પોલીસ આવી, પોલીસે એફએસએલમાં કરી રિપોર્ટ આવ્યો. 120 કિલો માંસનો જથ્થો હતો, એનો રિપોર્ટ પણ આવ્યો. રિપોર્ટમાં ઘઉંનું જ માંસ છે એ જાણ થઈ છે. તો એની ફરિયાદ તાત્કાલિક લેવાય, એના પર પગલાં ભરવામાં આવે અને જે ફરાર આરોપીઓ છે તેમના પર સજા કરવામાં આવે.
આરોપી.
અને ભારત દેશની અંદર ગૌ હત્યાનો કાયદો એવો છે તેનું ખરેખર પાલન કરવામાં આવે અને જ્યાં આવી ગાયો માતાઓ બંધ કરતી હોય તો તમામ કતલખાના બંધ કરવામાં આવે તેવી અમારી અરજ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.